ભાવનગર શહેરમાં વેલેન્ટાઇન સર્કલ ખાતે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા એબીવીપીના ગુજરાતના કારોબારી સભ્ય કુશાલ શાહ સામે પોસ્કો નીચે નોંધાયેલી ફરિયાદ બાદ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એનએસયુઆઈ એબીવીપી સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. કુશાલ શાહ સામે વિરમગામમાં એક નાબાલિગ દીકરી ઉપર છેડછાડને લઈને પોસ્કો એક્ટ નીચે ગુનો નોંધાયો છે, જેને પગલે એબીવીપી મૌન હોવાના આક્ષેપ સાથે એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન હાથ ધરાયું હતું.
ભાજપ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી.
ઋષિરાજસિંહ ગોહિલ, ભાવનગર શહેર એનએસયુઆઈ પ્રમુખ. ગઈકાલે જે વિરમ ગામમાં બનાવ બન્યો તે એબીવીપીના કાર્યકર ઉપર પોસ્કો જેવી કલમ લગાડવામાં આવી છે, તો અમારી સરકારને એ જ માંગ છે કે તેને ઉપર ડગલાં લેવામાં આવે.
પવન મજીઠિયા, રાષ્ટ્રીય મંત્રી, યુવા કોંગ્રેસ. આજરોજ એબીવીપીના પદાધિકારીઓ દ્વારા વિદ્યાર્થીનીઓની છેડતી કરવામાં આવી છે, તેના વિરોધમાં આજે અહીંયા આશ્ચર્યજનક કાર્યક્રમ અને પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.